આ પંથ કોણે રે બતાવ્યો? એ રાહુલ માલા, જાગો મારા જૂના જૂના જોગી રે, જી રે જી રે જી. આ પંથ કોણે રે બતાવ્યો? એ રાહુલ માલા, જાગો મારા જૂના જૂના જોગી રે, જી રે જી રે જી. એ જાગો મારા જૂના જૂના જોગી રે, જી રે જી રે જી. સાધુડા નગરમાં હે માલદે, ચોરી નવ કરીએ રે, જી રે જી રે જી. સાધુડા નગરમાં હે માલદે, ચોરી નવ કરીએ રે, જી રે જી રે જી. જી રે માલદે, જોઈતી વસ્તુ માંગી લઈએ રે, એ રાહુલ માલા, જાગો મારા જૂના જૂના જોગી રે, જી રે જી રે જી. સોના કેરી નગરી હે માલદે, રૂપા કેરા સાજા રે, જી રે જી રે જી. સોના કેરી નગરી હે માલદે, રૂપા કેરા સાજા રે, જી રે જી રે જી. એ જી રે માલદે, કાંટા કેરી વાળું નાવ કરીએ, એ રાહુલ માલા, જાગો મારા જૂના જૂના જોગી રે, જી રે જી રે જી. એ જાગો મારા જૂના જૂના જોગી રે, જી રે જી રે જી. તો દર્શક મિત્રો, અત્યારે આપણે રૂપાલદેનું ભજન સાંભળ્યું અને મેં તમને પ્લે કરીને બતાવ્યું પ્રેક્ટિકલ અને ગાયું. આવું સુંદર ભજન જાગો મારા જૂના જૂના જોગી એ આજે હું આપને શીખવાડવા જઈ રહ્યો છું. તો હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ મારા સબસ્ક્રાઈબરો, વાલા દર્શક મિત્રો, અમને લાઈક કરતા સર્વ મહાનુભાવોને નમસ્કાર, પ્રણામ અને અમારી ચેનલમાં પધારવા આપ સર્વને વિનંતી કરી રહ્યા છે. આવો દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે MS Solanki, ઇંગ્લિશમાં યુટ્યુબ ઉપર MS Solanki લખશો તો મિત્રો અમારી આ ચેનલ ખુલશે. તો જે દર્શક મિત્રો અમારી ચેનલ ના ખુલી હોય તેમને વિનંતી કરીએ છીએ અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો, કારણ કે સબસ્ક્રાઈબ કરવાથી આપને ખૂબ જ લાભ થશે. અમારી ચેનલ ઉપર ખૂબ જ સંગીતનું જ્ઞાન આપવામાં આવી રહ્યું છે મિત્રો. અને બીજા આપના આજુબાજુમાં કોઈ ભજનાનંદી અને ભજન પ્રેમી હોય આપના મિત્રો, તો તેમને પણ આ ચેનલ MS Solanki ચાલુ કરાય અને એમને પણ આ લાભ આપો. હાર્મોનિયમ સાથે કેવી રીતે ગાવું તે ઝીરો લેવલથી સ્ટેજ લેવલ સુધીનું મેં બતાવ્યું છે, અભ્યાસ શીખવાડ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, આપણે આવી જાઓ, આને કેવી રીતે ગાવાનું છે જોઈએ. તો જો અહીંયા લખ્યું છે, આ પંથ કોણે રે બતાવ્યો. તો અહીંયા દેખો મિત્રો, મેં પહેલી કાળી કરી છે, બરાબર છે? અને પહેલી કાળી કરજો મિત્રો, કારણ કે તાર સપ્તકના રે ઉપર આપણે આલાપ કરવા જવાનું છે. આ તાર સપ્તકનો રે, તો પહેલી કાળી કરજો મિત્રો, એ વિનંતી છે મારી. તો જો લખ્યું છે આ પંથ કોણે રે બતાવ્યો, તો જો આ એની સામે સા, આ પંથ ગમ કોણે પપ રે. હવે રે લખ્યું ત્યાં ધની કરજો, રે ધની બતાવ્યો ધ પ પ, અને પછી સીધો સા ઉપર એ સા રાહુલ. હવે રાહુલ લ મ્યુટ રહે છે મિત્રો, લ ગાઈ નાખવાનો પણ ધીમે રહીને ગાવાનો છે. રાહુલ રાહુલ સા સ સ, પછી માલા માલા સા ની ધ પ, જાગો જાગો ધની મારા, જાગો મારા ધની ધની ધપ, જાગો મારા. જૂના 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 પ પ પ પ જોગી રે, જોગી રે, એ બહુ સરસ જગ્યા છે મિત્રો. નિધ પ મગરે જોગી રે, નિધ પ મગરે જોગી રે. જીરે જીરે જી તો ગરે ગરે સા, જીરે જીરે જી ગરે ગરે સા, આ રીતે થયું. આગળ મિત્રો અંતરો સમજાયા પહેલાં આપને વિનંતી કરું છું કે અમારા સંગીતના ઓનલાઈન અને ઓફલાઈન ક્લાસ ચાલી રહ્યા છે અને આપ કોમેન્ટ ઉપર અને ફોન કોલ્સ ઉપર જણાવો છો કે અમારે ઓનલાઈન ક્લાસ કરવા છે. તો મિત્રો, આપને અમારા ઓનલાઈન ક્લાસ કરવા હોય કે ઓફલાઈન ક્લાસ કરવા હોય તો સંપર્ક ઉપર અમે નંબર આપ્યો છે, ત્યાંથી માહિતી મેળવી લેજો. એક નાનો કોર્સ છે 3 મહિનાનો, એ કરશો તો પણ ખૂબ જ તમને આવડી જશે મિત્રો, મને વિશ્વાસ છે. તો આપ ઓનલાઈન ક્લાસ કરવા માંગતા હો તો કોલ કરી અને માહિતી મેળવી લેજો. હવે આપણે આગળ અંતરો જોઈએ. સાધુડાના ઘરમાં હે માલદે ચોરી નવ કરીએ. તો ત્યાં જો મિત્રો કેવી રીતે છે. સાધુડા ના સા સા ગ મ સાધુડાના ઘરમાં પ પ પ એમાં એ માલ દે હે ની માલ દે. ચોરી નવ ચોરી નવ પ પ પ કરીએ રે કરીએ રે. બહુ સરસ જગ્યા છે મિત્રો. નિધ પ મ ગ રે જી રે જી રે જી ગ રે ગ રે સા. આ લીટી બે વાર ગાવાની છે. અને પછી હવે મિત્રો તાર સપ્તકના રે ઉપર આલાપ છે. યે રે, પછી જીરે માલ દે, તો ત્યાં શુદ્ધ છે મિત્રો, યાદ રાખો. જીરે નીની માલ દે નીની નીની સા. પછી લખ્યું છે જોઈતી વસ્તુ રે માંગી લઈએ રે, તો ત્યાં જુઓ મિત્રો, જોઈતી, હવે જોઈતી નીની સારે વસ્તુ સા સા, તાર શબ્દનું સા સા છે, વસ્તુ રે રે. હવે રે રેમાં નિધપ રે માંગી માંગી નિધપ લઈએ પ પ પ. અને પછી રાહુલ માલા જે ઉપર હતું એ રીતે જ છે મિત્રો. હે રાહુલ માલા જાગો મારા જૂના જૂના જોગી રે જીરે જીરે જી. આપને પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ ઉપર લખજો. આપની કોઈ ફરમાઈશ હોય તો આગળ હું એનો ક્લાસ આપીશ. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું અને રજા લઉં છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.